સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ટુંગી ગામ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસવેના સર્વિસ રોડ પર ચાલી રહેલી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પર દરોડો પાડીને એસએમસીએ કુલ રૂપિયા 45.17 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તુંગી ગામ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસવેના સર્વિસ રોડ ઉપર ચાલી રહેલી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પર દરોડો પાડીને એસએમસીએ કુલ 45.17 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં કુલ 3948 આઈએમએફએલ દારૂની બોટલો, ત્રણ વાહનો અને બે મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન સામે આવ્યું કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મુખ્ય આરોપી તરીકે મનીષ કોઠારવાડી અને તેનો ભાગીદાર મિતેશ વાઘ સામેલ છે. આ ઉપરાંત દારૂના સપ્લાયર તેમજ રિસીવર પણ વોન્ટેડ યાદીમાં સામેલ હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુજરાત પ્રતિબંધ અધિનિયમ તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર દરોડાની કાર્યવાહી એસએમસીના પીએસઆઈ જેએચ સિસોદિયાની આગેવાની હેઠળ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ રાખવામાં આવી છે અને વોન્ટેડ આરોપીઓની ઝડપી ધરપકડ માટે પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.